આર ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલું હનુમાનજીનું મંદિર તમે જોઈ શકો છો, મારી પાછળ આવેલું છે. આ મંદિર વર્ષોથી આ જગ્યા પર આવેલું છે અને અહીંયાના સ્થાનિક લોકો અહીંયા ઘણા વર્ષોથી આસ્થાનું કેન્દ્ર છે. અને આજે સવારે અહીંયા કોર્પોરેશનની ગાડીઓ આવી અને અહીંયા ડિમોલિશન કામ શરૂ કરવામાં આવ્યું. અને અહીંયાના સ્થાનિક લોકો જોડે જ્યારે અમારી વાત થઈ, એ લોકોએ અમને કહ્યું છે કે 22 તારીખની આસપાસ અમને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસના પગલે અમે લોકો કોર્ટમાં પણ ગયા હતા અને આ લોકો કોર્ટની પણ રાહ ના જોઈ અને ડિમોલિશન કરવા માટે આ જગ્યા ઉપર આવી ગયા હતા. અને અહીંયા સ્થાનિક લોકોએ એટલો બધો વિરોધ કર્યો હતો કે વાસણા પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કર્યો હતો. અને સ્થાનિક લોકોની માંગણી છે કે આ વિસ્તારમાંથી મંદિર ખસેડવામાં ના આવે. Raees Saiyed, Ahmedabad.
મંદિરથી એક બાજુ તમે રામ મંદિર બનાવો છો, એક બાજુ તમે હિન્દુત્વ કરો છો, એક રાષ્ટ્રની વાત કરો છો અને આજે તમે બજરંગબલી, આજે તમે હનુમાન દાદાનું મંદિર પાડો છો આજે.
આ સરકાર તો હિન્દુના હિતની વાત કરે છે.
સરકાર હિન્દુના હિતની વાત કરે છે એક બાજુ, પણ તેનું રક્ષણ કરવામાં સરકાર નષ્ટ છે અને રસ નથી સરકારને.
રસ નથી.
મારીને એ નેતાઓને મારીને ભગાડીશું ને અમે વોટિંગ નહીં કરીએ.
બરોબર, વોટનો બહિષ્કાર કરશો?
હા, વોટનો બહિષ્કાર કરીશું.
પહેલા તમારું મંદિર આપો, પછી વોટ લઈ જાઓ.
હા, પેલા મંદિર, પછી વોટ લઈ જાઓ.
આજે આ બનાવીને જે તકતી લગાવેલી હતી, મંદિર બનાવેલું હતું. પાડવામાં અને જગ્યા ખુલ્લી કરવામાં એમને રસ જાગ્યો છે. તેમજ અમારી જૂની 7-12માં બ્રહ્માણી માતાનું નામ છે.
જી.
જૂની સાત બારમાં બ્રહ્માણી માતાનું નામ છે.
એટલે બધા પુરાવા ઇન શોર્ટ તમારી પાસે છે.
પુરાવા પૂરી જગ્યાના પુરાવા છે. બ્રહ્માણી માતાની નામ છે. સાત બારની અંદર પૂરું 26 ગુટા છે, પ્લસ અમારું ટ્રસ્ટ છે. ટ્રસ્ટના કાગળિયા તેમજ અમે બધું એમને રજૂ કરેલું છે, છતાં પણ આ ને એમને રસ દાવ્યો છે તોડી પાડવામાં મંદિર.
અત્યારના કોઈ નેતા કાઉન્સિલરો તો અહીંયા હાજર નથી થયા તમારી?
કાઉન્સિલર નેતાને રજૂઆત કરી હતી કે મંદિર નહીં તોડવામાં આવે, છતાં પણ મંદિરના ભાગ પાછળના જે ભાગ હતા એ તોડી નાખવામાં આવેલા છે અને પછી પબ્લિક હોબાળો મચાવતા એ લોકો જતા રહ્યા છે. પછી એવું કીધું કે 2 દિવસ પછી પાછા અમે મંદિર તોડવા આવીશું, એવું કહેવામાં આવેલું છે.
કેટલું દુઃખ થાય છે, એક તરફ રામ મંદિર બનાવવામાં આવે છે સરકારને સત્તા પર બેસવા માટે અને બીજી તરફ મંદિરો તોડવામાં આવે છે.
અહીંયા 25થી 50 માણસોને રોજ સાંજે જમાડવામાં આવે છે હનુમાનજીના મંદિરે. એ છતાં બી જે રસોડું લોકોને જમાડવા માટે, ગરીબોને ખવડાવવા માટે, આ સેવામાં કામ કરવા માટે કામ કરીએ છીએ, એ છતાં બી એ રસોડું બી એમને તોડી નાખ્યું. એમને એમ લાગે છે કે આ રેસિડન્ટ છે, પણ ખરેખર આ રેસિડન્ટ નથી, હનુમાનજીનું મંદિર જ છે. મહંત અત્યારે જે હતા એ દેવ થઈ ગયા, એમના પછીના એમના દીકરા છે, એમના ઘરમાં પ્રસંગ છે, એ રજૂઆત કરવાથી બી આજની તારીખમાં લગ્ન લખવાના હતા એવી તારીખમાં બી આ મંદિરને ઉઘાડું કરી નાખ્યું. અમારે પ્રસંગ કરવો કે આ કામ કરવું, અમારી વસ્તુને, આ મંદિરને સાચવવી. આ મહંતને બોલાવો.
સરકાર તરફથી લોલીપોપ છે કે એક તરફ તો રામ મંદિર બનાવીને સત્તા હાસિલ કરે છે?
સરકાર તરફથી લોલીપોપ છે એક તરફથી, અને આપણે અમિતભાઈ શાહ એમને રજૂઆત કરવામાં આવી ધારાસભ્યને, છતાં પણ એમને એવું કીધું કે મંદિર નહીં તોડવામાં આવે અને સરકારની મિલીભગતથી આ જગ્યા અમારી 26 ગુઠા છે અને જૂના મક્તમપુરા ત્યાં અમારી જગ્યા બ્રહ્માણી માતાનું મંદિર હતું, એ જગ્યા અમે કોર્પોરેશનને સોંપેલી હતી.
ધારાસભ્ય અને તોડી પાડે.
એ જગ્યાના બદલામાં અમે આ બ્રહ્માણી માતાના મંદિર રૂપી આ જગ્યા 26 ગુઠા પૂરેપૂરી માગણી અમે કરેલી છે. એ મામલતદાર તુતા બધાને રજૂઆત કરેલી છે, અમારી અરજી બી મોકલેલી છે.
આ સરકાર તો હિન્દુના હિતની વાત કરે છે.
સરકાર હિન્દુના હિતની વાત કરે છે એક બાજુ, પણ તેનું રક્ષણ કરવામાં સરકાર નષ્ટ છે અને રસ નથી સરકારને.
રસ નથી.
એમને ચાલ ખાલી જગ્યામાં અને ખરાબો તલાવડીની જગ્યા છે સરકારની, છતાં પણ એમની એવી ગામતળની જગ્યા છે એની અંદર કબજો કરી ખુલ્લી કરી અને ખોટી રીતના ગામ લોકોને નુકસાન પહોંચાડવાનું કામ સરકાર કરી રહી છે. જવાબમાં સરકારને
ક્યારે નોટિસ આપવામાં આવી?
27 તારીખે 22 તારીખની નોટિસ કાઢી હતી, પણ 27 લેટ 20 તારીખની નોટિસ કાઢેલી હતી, પણ 22 તારીખે મળવામાં આવેલી હતી 5 દિવસની કે ખાલી કરવાનું. અને એના
તો નોટિસ આપી તે સમયે તમે કોર્ટની પ્રક્રિયા કે એવી કોઈ શરૂ કરી?
પ્રક્રિયા અમે કરેલી છે, પણ એમને કોઈ કોર્ટની પ્રક્રિયાનું કોઈ પાલન કર્યું નથી, ઉલ્લંઘન કર્યું છે અને આ તોડી પાડવામાં એમને રસ જાગ્યો છે.
ઉલ્લંઘન.
હનુમાનજી મંદિર વાસણા, ત્યાંથી મંદિરના જે અત્યારે હું સંભાળું છું.
જોરથી બોલો. વહીવટ તમે સંભાળો.
હા, બરાબર. પહેલા દાદા હતા એ સંભાળતા હતા, બાપુ હતા.
કેટલા વર્ષ જૂનું છે આ?
આ તો લગભગ 61ની સાલથી છે.
61ની સાલથી.
હા, પેલા રોડ ઉપર હતું. પછી અમિતભાઈ મેયર હતા જ્યારે સાહેબ, ત્યારે એમની હાજરીમાં અંદર રોડ ઉપરથી અંદર લેવડાવ્યું હતું.
જી.
ત્યારે એમને અંદર લેવડાવ્યું ત્યારે એમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે સરકારી જગ્યા છે કે જે કંઈ બી હોય. એ વખતે એમ હા, જોતા જ આવે છે, એની દર્શન કરવા બી અચૂક આવે છે.
અને એટલા વર્ષોથી તો અમિતભાઈ બી જોતા આવ્યા છે. જી.
બરાબર છે.
આજે કંઈક પબ્લિક તરફથી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, એ કેટલી સાચી વાત છે?
પબ્લિક તરફથી ઘેરાવ કરવામાં આવ્યો હતો એનું કારણ એ હતું કે આ સાહેબો છે ને જે કંઈ બી આવ્યા હતા એ કોઈ વાત સમજવા તૈયાર જ નતા.
બરોબર.
અમે કીધું કે ભાઈ અંદર જે તોડફોડ થાય છે, જે વધારે નુકસાન થાય, જેસીબીથી તોડો તો એ તો બધાને ખ્યાલ હોય કે ભાઈ જેસીબીથી તોડે કોઈ બી બિલ્ડિંગ કે મકાન તો તકલીફ વધારે થાય. અમે કીધું કે અમે અમારી રીતે સેટ કરીને વ્યવસ્થિત તમે ખાલી અમને લાઈન દોરી આપી દો, માર્કિંગ કરી દો.
હવે આગળની લડાઈ કઈ રીતના લડશો? આગળની લડત કઈ રીતના લડશો?
આગળની લડાઈ તો અમે અમારી રીતે લડીશું, હવે કાયદાકીય લડીશું.
કાયદાકીય.
ભરમાણી માતાનું 60 વર્ષથી મંદિર છે. મારા સસરાએ માગી હતી કે આ મંદિરની જગ્યા અમને આપો, એટલે ગામ તરફથી આ જગ્યા મળેલી છે અને ત્યાં અમારા સસરાએ ખાલી કરીને જગ્યા આપી હતી. એના ભરમાણીમાં એ લઈને બેહાર્યા છે.
એના બદલામાં જગ્યા
એના બદલામાં આ જગ્યા આપેલી છે ગામ ફાળવાની, બરોબર. અને આ લોકો માનતા નતા.
પણ
અમે ફાઇલ બતાડી પણ જોઈ જ નહીં એ લોકોએ અને તોડફોડ કરી. મંદિર ના તોડશો, અમે કીધું બ્રહ્માણી માતા ગામ ટોડાના તમે તોડશો નહીં, તો એ લોકોએ તોડી કાઢ્યું.
કેટલા મંદિરો છે જેને તોડવાની નોટિસ?
આ બે મંદિર છે, આ બે જ છે.
બે મંદિર.
આ એ વર્ષોથી છે ને આ એ વર્ષોથી છે, બરોબર.
અને કેટલા બહુ વર્ષોથી જૂનું.
7-12માં નામ
હા, 7 12માં નામ બી છે.
બ્રહ્માણી માતાનું નામ.
હા, કાયદેસરના
કાયદેસરના કાગળિયા છે, કાયદેસરના કોર્ટના કાગળિયા છે.
આગળ આવી
દાદા
એમને અમને ફાઇલ બતાડી છે. એ લોકોએ ફાઇલ હાથમાં નથી પકડી. એ લોકોએ એમને કોઈ જવાબ પણ નથી આપવા કે આ વસ્તુ શું છે. તમે આજે કાયદાકીય રીતે લડો છો, તમે આવો છો, તમે ડિમોલેશનની કામગીરી કરો છો, તો તમે એ ફાઇલ હાથમાં પકડો, તમે એને જોવો. કાયદેસર આ કાગળિયા માંગેલા છે, આ જગ્યા માંગેલી છે, તમે કાયદેસર રીતે કાર્યવાહી કરો ને તો તમે પહેલા એને પૂછો, તમે જોવો શું છે શું નથી, પછી તમે એની આગળ કાર્યવાહી કરી શકો છો.
જી.
પણ આ લોકો જે અધિકારી આવ્યા છે એ લોકોએ દાદાગીરી કરી છે અમારી સામે, લાકડી લઈને અમારી સામે થયા છે. આજે બૈરાઓને મારવા માટે આવ્યા છે. આ વસ્તુ ખોટી છે.
મહિલા પોલીસ હાજર હતી?
ના, સવારે બે આયા છે, એ બે અધિકાર, બે બંને ઓફિસર જતા રહ્યા છે, પણ કોઈ પણ આગળ આયા નથી.
બે જણા હતા.
જ્યારે અમે બધા બૈરા ભેગા થયા છે ત્યારે એ લોકો એક એક કરીને બોલાયા છે, પણ અમારી આગળ કોઈ પણ કોઈ લેડીઝ, કોઈ મહિલા પોલીસ આગળ અમારા આગળ આવી નથી. અને છતાં એ લોકોએ અમને એમ કીધું છે ચલો નીકળો. હવે અમે અમારું ઘર છોડીને શું કામ જઈએ?
જી.
અમે અમારા ઘરની હદમાં ઊભા છે. એ લોકોએ કીધું કે તમારું આટલું ડિમોલેશનમાં આવે છે, અમે એમને ખાલી કરીને આપી દીધું, પણ જે ગામની જગ્યા છે, જે કાયદાકીય રીતે જે અમે માગેલી જગ્યા છે, એ જગ્યામાં તમે લોકો શું કરવા ઘૂસો છો? અમે તમને કહીએ છીએ કે તમે કાગળિયા વાંચો, તમે જોવો, પહેલા તમે સરખી રીતે એનું જોવો, પછી તમે આગળ કાર્યવાહી કરો. પણ છતાં
અને મંદિર સિવાય જે દબાણ હટાવવામાં આવ્યા તેનો કોઈ વિરોધ નથી તમારો?
તેનો વિરોધ જ નથી, એ વિરોધ છે જ નહીં, કારણ કે એ કાયદાકીય રીતે તમારા દબાણમાં ડિમોલેશનમાં આવે છે તો તમે એ વસ્તુ કરો.
તો એ ખાલી મંદિર.
એ વસ્તુ અમને પ્રોબ્લેમ શેનાથી છે કે મંદિરથી. એક બાજુ તમે રામ મંદિર બનાવો છો, એક બાજુ તમે હિન્દુત્વ કરો છો, એક રાષ્ટ્રની વાત કરો છો, અને આજે તમે બજરંગ બલી, આજે તમે હનુમાન દાદાનું મંદિર પાડો છો, આજે ગામ તળાની આ માતાનું મંદિર તમે પાડ્યું છે, તો આ ક્યાં સુધી આ ન્યાયની વાત જ નથી.
અને તમારા સ્થાનિક નેતાઓ કોઈ હાજર નથી અહીંયા?
કોઈ જ નહીં, કોઈ જ નહીં, કોઈ આવ્યું નથી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ જ નહીં. અમે સવારે જઈને અમે રજૂઆત કરી છે તો એમણે અમને એટલું આશ્વાસન આપ્યું છે કે મંદિરને કંઈ જ નહીં થાય. છતાં પણ અમારી સામે વાત કરી છે કે ફોનમાં વાત થઈ છે અને એમણે કીધું છે કે તમારા મંદિરને કોઈ હાથ નહીં અડાડે, છતાં પણ બંને મંદિરને ડેમેજ કર્યા છે.
એક વાત એવી છે, જ્યારે ઇલેક્શન આવે છે તો આ લોકો મંદિરે માથું ટેકવા આવે છે, નેતાઓ.
ટેકવા આવે છે, આવે છે, આવે છે.
વાત સાંભળો, એ માથું ટેકવા આવે છે.
નેતાઓ રોજ આવે છે ટેકવા.
હવે એક વર્ષ પછી, 6-8 મહિના પછી ફરીથી કોર્પોરેશનનો ઇલેક્શન આવવાનો છે, ત્યારે એ લોકો આવશે તો તમારો રોલ શું રહેશે?
અમારો રોલ એટલો જ રહેશે.
અમે તો મારીને ભગાડીશું, મારીને ભગાડીશું, મારીને એ નેતાઓને મારીને ભગાડીશું ને અમે વોટિંગ નહીં કરીએ.
હા, અમે નહીં આપીએ, નહીં આપીએ. પહેલા અમને
બરોબર, વોટનો બહિષ્કાર કરશો.
હા, વોટ તો બહિષ્કાર કરીશું.
પહેલા તમારું મંદિર આપો, પછી વોટ લઈ જાઓ.
હા, પેલા મંદિર પછી વોટ લઈ જાઓ.
બીજી મહિલાઓના બાજુ.
કોઈ પણ નેતા આવે એને અંદર ઘૂસવા નહીં દેવાનું
તો તમે મંદિર તો કેમ નહીં તોડતા?
કોઈ પણ આવે, ધ્યાન રાખજો.
મંદિર તો રોડ ઉપર છે.
છે બહાર રોડ ઉપર મંદિરો છે, એ તોડવા જાઓ ને, ત્યાં કેમ નથી જતા? આ બ્રહ્માણી માતાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર અંદર પડતા છે.
જીત તોડવા જાવ તો કીધું.
રોડ ઉપરના મંદિરો છે એ તોડો ને, એ કેમ નથી તોડતા?
એટલે જૂનું છે આ તો, જૂનું.
ગમે તે જૂના હોય કે નવા હોય, જૂના જૂના હોય કે નવા હોય, પણ મંદિર તોડો.
મંદિરનું કોઈ પણ જગ્યા અડવાનું નહીં. આ બાંધીને આપો ફરી. જેવા તોડ્યો છે ને એવા બાંધીને આપો.
મુસલમાનોએ મંદિર તોડ્યા.